તો અમરેલીના લીલીયાના ભોરીગડા ગામમાં એસટી બસ ફસાઈ. ધસમસતા પાણીની અંદર એસટી બસ ફસાઈ ગઈ. અમરેલી ગારિયાધાર બસ ધસમસતા પાણીમાં ફસાઈ. બોરીગડા ગામ પાસે ડાયવર્ઝનની અંદર એસટી બસ ફસાઈ ગઈ. એસટી બસમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. જોઈ શકાય છે બસ કેવી રીતે પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. એસટી બસ પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ ગઈ. બોરીગડા ગામ પાસેના દ્રશ્યો છે. અમરેલી ગારિયાધાર બસ આ રીતે ધસમસતા પાણીમાં ફસાઈ ગઈ. ડાયવર્ઝનની અંદર આ રીતે એસટી બસ ફસાઈ ગઈ, પરંતુ સદનસીબે તમામ જે મુસાફરો અંદર સવાર હતા તેમનો આબાદ બચાવ થયો છે. અમરેલીની અંદર પણ જે રીતે ભારે વરસાદ ખાબક્યો, લીલિયાના ભોરીગડા ગામના દ્રશ્યો છે કે જ્યાં આ રીતે એસટી બસ પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. અમરેલી ગારિયાધાર બસ ધસમસતા પાણીની અંદર ફસાઈ ગઈ. જો કે તમામ મુસાફરો સુરક્ષિત છે. એસટી બસમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો છે. તો જે રીતે ભારે વરસાદ ખાબક્યો અમરેલીમાં પણ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે વરસાદ વરસ્યો, એસટી બસ પણ આ રીતે પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાયા છે. જી હરેશ, જે રીતે એસટી બસ ફસાઈ હતી, કેવી રીતે તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા અને વરસાદની શું સ્થિતિ?
બિલકુલ, જે પ્રમાણે અમરેલી જિલ્લામાં મેઘરાજાએ જે ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, મોટાભાગના ગ્રામ્ય પંથકોમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લીલિયા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસતા લીલિયા તાલુકાનું જે ભોરીંગડા ગામ છે ત્યાં એસટી બસ પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. અમરેલીથી ગારિયાધાર તરફ જતી આ એસટી બસ પાણીમાં ફસાણી હતી. ભોરીંગડા ગામે બની રહેલા કોઝવેના કારણે ડાયવર્ઝન કાઢવામાં આવ્યો હતો ને એ ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાતા આ એસટી બસ પાણીમાં ફસાઈ હતી. તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે અને હાલ અત્યારે એસટી જે છે તે પાણીના પ્રવાહમાં ફસાયેલી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.